નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગની આગાહી બાદ સાબરકાંઠામાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે, જે અંગે હવે ભારે વરસાદને પગલે તારાજીના દ્રશ્યો સર્જાયા છે. સાબરકાંઠાના ઈડરમાં ભારે વરસાદ બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ઈડરની આત્મવલ્લભ હોસ્પિટલમાં પાણી ભરાયા છે. હોસ્પિટલમાં ઢીંચણસમા પાણી ભરાતા ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પાલિકા સહિત સ્ટેટ હાઈવે ઓથોરિટી સામે પણ નાગરિકો રોષ ઠાલવ્યો છે. તો હોસ્પિટલમાં માત્ર એકથી સો રૂપિયામાં ઓપરેશન કરવામાં આવતા ત્યારે અંતરિયાળ વિસ્તારના દર્દીઓને સારવાર વિના મોકલવા પડી રહ્યા છે. ત્યારે દર્દીઓને સારવાર વિના જ પરત મોકલવામાં આવી રહ્યા છે. તો હોસ્પિટલમાં દાખલ પંદર કરતા વધુ દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. હોસ્પિટલના કમ્પાઉન્ડ સહિત અંદરના ભાગે કેડસમાં પાણી ભરાયા છે. ટ્રસ્ટ મંડળ દ્વારા અનેક લેખિત મૌખિક રજૂઆતો કરી છતાં પણ પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. ત્યારે હોસ્પિટલ સંચાલકો આળસુ અધિકારીઓ પાસે પાણીના નિકાલ માટે રજૂઆત કરી રહ્યા છે. તો ઈડરમાં સમી સાંજથી વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે હવે તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
એટલે હાલ અમારી આખી હોસ્પિટલની અંદર પાણી ભરાઈ ગયેલા છે. આગળની કમ્પાઉન્ડ વોલ તૂટી ગઈ છે અને રોડ ઉપરથી પાણી હોસ્પિટલની અંદર ગયું છે. હોસ્પિટલની અંદર લેબોરેટરી, બ્લડ બેંક, આંખોના વિભાગ એ બધાની અંદર પાણી પૂરેપૂરું ફરી વળ્યું છે. એટલે ઘણા બધા અગત્યના સાધનો એ ડૂબી ગયા છે. આજે લગભગ પચીસ એક જેટલા આંખોના ઓપરેશન મફત જે કરીએ છીએ દરરોજ તે આવેલા છે, એમને પરત મોકલવા પડ્યા છે. હોસ્પિટલમાં કોઈ પણ પ્રકારની સેવાઓ અમે અત્યારે હાલ આપી શકતા નથી. આ વરસાદી પાણીના નિકાલના સમસ્યા માટે છેલ્લા ઓછામાં ઓછા પાંચ દસ વર્ષથી લેખિતમાં પણ દર વખતે એની રજૂઆત કરેલી છે સરકારના સક્ષમ અધિકારી સમક્ષ, પણ અત્યાર સુધીમાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા થઈ શકી નથી. અમારી સંસ્થાની અંદરથી પાણી બહાર કાઢવા માટેની જવાબદારી થાય, પણ આ તો જે પાણી આવે છે રોડ ઉપરથી પાણી કમ્પાઉન્ડ વોલ તોડી અને કમ્પાઉન્ડની અંદર ગઈ અને અંદર હોસ્પિટલમાં ભરાયું છે.
કયા તંત્રને રજૂઆત કરવામાં આવી છે? કયા પ્રકારના
અત્યારે મેં મામલતદાર સાહેબને કહેલું છે, પીડબ્લ્યુડી વિભાગમાં કહ્યું છે, મામલતદાર નગરપાલિકામાં પણ બધાને કોપી આપેલી છે.
દર્દીઓને કેટલી સમસ્યા છે?
અને અત્યારે હાલ જે બહારગામથી દર્દીઓને અમે રોજે રોજ તારીખ આપતા હોય છે, દર્દીઓ અંદર આવી પણ શકતા નથી. અંદર દાખલ કરેલા દર્દીઓ છે તેઓને અમે બહાર અમારા પોતાના સાધનમાં પણ મોકલવા માટે અત્યારે અસક્ષમ થઈએ છીએ. અને તમામ પ્રકારની ઓપીડી વિભાગની સેવાઓ, ઇન્ડોર સેવાઓ, લેબોરેટરી, બ્લડ બેંક એ બધી સેવાઓ હાલ બંધ કરી દેવી પડી છે.
અત્યારના સમયે હોસ્પિટલની અંદર કેટલા દર્દીઓ એડમિટ છે?
અત્યારે હાલ હોસ્પિટલની અંદર જે દાખલ કરેલા દર્દીઓ છે લગભગ પંદર એક છે અને રોજે રોજ આંખના પચીસથી ત્રીસ મફત ઓપરેશન ઓછામાં ઓછા થતા હોય છે. એટલે એ બધા જ દર્દીઓને સેવાઓને જે બહારથી દર્દીઓ તપાસમાં આવતા હોય છે જુદા જુદા વિભાગોમાં, એ લગભગ એંસીથી સો દર્દીઓને આ સેવાઓથી વંચિત રહેશે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.